થરાદના આસોદર ગામે બ્રહ્મલીન પૂજ્ય સંત શ્રી જગતપુરી બાપુની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા તેમજ સંતો મહંતો સહિત દસનામ ગૌસ્વામી સમાજનો 2 દિવસ માટે ભવ્ય ભંડારા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
થરાદ તાલુકાના આસોદર ગામની પાવન ધરા પર તપસ્વી શ્રી ઓલિયા પુરુષોનું ચમત્કારિક ધામ આવેલું છે, જેમાં ઓલિયા પુરુષોની સમાધિઓ આવેલી છે, જે સાક્ષાત પરમાત્માના રૂપમાં પૂજનીય તરીકે પ્રાચીન જગ્યા આવેલી છે, જેમાં ગુજરાત, રાજસ્થાન સહિત અન્ય રાજ્યોમાં આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે આ તપોભૂમિની જગ્યા પર હાલમાં મહંત શ્રી રેવાપુરીજી ગુરુજી હીરાપુરીજી મહારાજ આસોદર ગામની પાવન જગ્યાના મહંત તરીકે સ્થાપિત છે. ત્યારે મહંત શ્રી રેવાપુરી બાપુજીના ગુરુભાઈ શ્રી જગતપુરી બાપજી બ્રહ્મલીન પામતા મહંત શ્રી રેવાપુરી બાપજીના સાનિધ્યમાં ભવ્ય ભંડારા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર આસોદરના ગ્રામજનો સહિત સેવકગણ સહભાગી બની બ્રહ્મલીન પૂજનીય શ્રી જગતપુરી બાપજીની મૂર્તિ પ્રતિષ્ઠા અને ભવ્ય ભંડારા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ભંડારા મહોત્સવમાં અનંત શ્રી વિભૂષિત પરમારાધ્ય પરમ ધર્માધીશ ઉત્તરામનાય જ્યોતિષ પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી 1008 અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજ પધારતા ભવ્ય સ્વાગત સાથે ભંડારા મહોત્સવમાં પધરામણી કરાવી હતી અને ધર્મસભા યોજી હતી, જેમાં સંતો, મહંતો, રાજકીય નેતાઓ, આગેવાનો સહિત દશનામ ગૌસ્વામી સમાજના મહાત્માઓ અને મોટી સંખ્યામાં સેવકગણ ઉપસ્થિત રહી ભંડારા મહોત્સવના દર્શનનો લાભ લીધો હતો. જેમાં આસોદરના તમામ ગ્રામજનો ખડે પગે રહી ભંડારા મહોત્સવમાં સેવા પૂરી પાડી હતી. ત્યારે આ ભવ્ય ભંડારા મહોત્સવમાં સંતો મહંતોના સામૈયા સાથે સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે માલપુઆ સહિત અન્ય વાનગીઓનું ભોજન પ્રસાદ પીરસવામાં આવ્યું હતું. ત્યારે સૌ કોઈએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં 2 દિવસ માટેના ભવ્ય ભંડારા મહોત્સવનું આયોજન આસોદર ધામ ખાતે કરવામાં આવ્યું છે. ત્યારે 2 દિવસ સુધી ચાલનારા ભંડારા મહોત્સવમાં દર્શનનો લાભ લેવા મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી છે અને સંતો મહંતોના દર્શન કરવાનો અવસર મળ્યો હતો, જેથી ભવ્ય ભંડારા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે.